વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja હોય કે આદિવાસી નેતા chaitar vasava હોય, હંમેશા તેમના પ્રયત્ન તેવા જ રહ્યા છે કે તેમણે જે વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય તેને લઈને તેઓ gandhinagar વિધાનસભા સુધી પણ પહોંચ્યા છે અને સરકારના કાન ખોલ્યા છે અને સરકારને પોતાની ભૂલ સમજાય છે અને ભૂલનો અહેસાસ થાય છે. એટલે જ તો જે સરકારે પોતાનો નિર્ણય લીધો હતો અને આજે એ નિર્ણયને પાછો ખેંચ્યો છે અને આજે આદિવાસી બાળકોનું જે ભવિષ્ય બને તે માટે જે સહાય હતી તે સહાયને ફરી એક વખત મંજૂર કરવામાં આવી છે. અને અંતે આદિવાસી નેતા chaitar vasava અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja છે તેમની જે આ બિરસા મુંડા ભવન જે ઘેરવાની વાત હોય કે gandhinagar સચિવાલય ઘેરવાની વાત હોય તે ઘેર્યા હતા અને અંતે જીત થઈ છે અને આદિવાસી બાળકોનું જે ભવિષ્ય છે તે કદાચ ઉજળું થઈ શકે તેવી વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. આદિવાસી બાળકોને આગળ લાવવા માટે સરકારે હંમેશા પ્રયત્નો કરવા જોઈએ. જો કે સરકાર પ્રયત્ન કરી પણ રહી છે, પરંતુ ઘણી વખત સરકારના એવા નિર્ણય હોય છે કે જેના લીધે આદિવાસી બાળકોનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક નબળું બનતું જાય છે અને એટલે જ તે લોકો અભ્યાસ નથી કરી શકતા. પણ જ્યારે 2010માં આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ મળે તેવી યોજના ચાલુ કરવામાં આવી હતી અને ત્યારબાદ 2024 સુધી તો આ યોજના છે તેનો લાભ મળતો હતો, પણ 2024માં સરકારે આ યોજનાને બંધ કરી દીધી અને ત્યારબાદ વિદ્યાર્થી નેતા જે yuvrajsinh jadeja છે અને આદિવાસી નેતા chaitar vasava છે તે બંને ખૂબ લડ્યા અને ખૂબ લડ્યા એટલે તેમણે બિરસા મુંડા ભવન પણ ઘેર્યું અને તેમણે gandhinagarમાં સચિવાલય પણ ઘેર્યું અને સાથે સાથે હજારો જેટલા આદિવાસી વિદ્યાર્થીઓ છે તે પણ તેમની સાથે જોડાયા અને તેઓ પણ સચિવાલય સુધી પહોંચ્યા અને તેમની માંગ હતી કે જે આ આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ મળતી હતી તે સરકારે બંધ કરી દીધી છે અને તેને ફરી વખત ચાલુ કરવામાં આવે અને એટલે જ સરકારે અંતે પોતાનો નિર્ણય ખેંચ્યો છે. જે શિષ્યવૃત્તિ બંધ કરી હતી તેને ગઈકાલે ફરી એક વખત ગુજરાત રાજ્ય સરકારે શિષ્યવૃત્તિ ચાલુ કરી છે અને આદિવાસી બાળકો જે સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની જે ડિગ્રીઓ લઈ રહ્યા છે તેમાં તેમને શિષ્યવૃત્તિની જરૂર છે, એટલે ફરી વખત હવે આ બાળકોને શિષ્યવૃત્તિ મળશે. અને ત્યારે શું કહી રહ્યા છે આદિવાસી નેતા chaitar vasava, તમે તેને પણ સાંભળી લો.
જોહાર. અનુસૂચિત જનજાતિના ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું. તમારો બધાનો સાથ અને સહકાર અને મોડે મોડા પણ ગુજરાત સરકારે પોતાની ભૂલ સ્વીકારીને પુનઃ ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવા આજે પરિપત્ર બહાર પાડ્યો છે, ત્યારે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. મોડે મોડા પણ આપણા આદિજાતિ અને શિક્ષણ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની ભૂલ સ્વીકારીને આ પરિપત્ર બહાર પાડી છે, ત્યારે એમને પણ હું વિનમ્રતાથી સ્વીકારું છું. સાથીઓ, આપ સૌ જાણો છો, 1/7/2010ના રોજ કેન્દ્ર સરકારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરી હતી. એમાં કેન્દ્ર સરકાર 75% અને રાજ્ય સરકાર 25%નો હિસ્સો આપીને આદિજાતિના વિદ્યાર્થીઓને ભણાવવામાં મદદરૂપ બનતા હતા. ત્યારે 28/10/2024ના રોજ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આ scholarship ની યોજના અચાનક બંધ કરી દીધી. ત્યારબાદ અમે વિદ્યાર્થી નેતા એવા yuvrajsinh jadeja સાથે સૌપ્રથમ બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારા સહકારમાં હતા. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારી સાથે હતા અને અમારી અટકાયત થઈ. બાદમાં અમે વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ યોજના પુનઃ ચાલુ થાય એના માટે ઉગ્ર અમે રજૂઆતો કરી. માન્ય શિક્ષણ અને આદિજાતિ મંત્રીએ એના લાભો ગણાવ્યા, એના કેમ બંધ કરવામાં આવી એના અનેક કારણો દર્શાવ્યા. છતાં અમે તીવ્રતાથી માંગ કરી અને આ માંગમાં આમ આદમી પાર્ટીનો પૂરો સહકાર રહ્યો. સાથે સાથે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા, આનંદભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યોએ આમાં અમને સહકાર આપ્યો. અમને તમામને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમને ઉચકીને બહાર લઈ જવામાં આવ્યા. છતાં અમારી માંગ એ વ્યાજબી હતી અને સાચી હતી, જેને આજે સરકારે સ્વીકારી છે. ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે yuvrajsinh jadeja સાથે રહીને આવેદનપત્રો પણ આપ્યા છે. અનંતભાઈ પટેલ એમની એનએસયુઆઈની ટીમ સાથે રહીને આવેદનપત્ર અને વિરોધ પણ એમણે દર્શાવ્યો છે. ત્યારે આજે સરકારને એમાં પીછેહટ કરવી પડી અને સરકારે પણ વિચાર્યું કે ક્યાંક આપણી ભૂલ થાય છે અને એમણે ભૂલ સુધારી છે. ત્યારે સરકારનો પણ આભાર માનીએ છીએ અને જે પણ નિર્ણય આજે થયો છે એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં થયો છે, ત્યારે એમને સહજતાથી અમે આવકારીએ છીએ. જે પણ વિદ્યાર્થીઓ diploma, degree, ANM, GNM, pharmacy, BSc, MBBS જે પણ કરતા હતા અને ગત વર્ષે જેમને તકલીફો પડી છે, હવે તકલીફો નહીં પડશે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી, પોતાનું ભવિષ્ય બનાવે એવી શુભકામનાઓ પણ આપીએ છીએ. ત્યારે ફરી એકવાર આજના પરિપત્રને અમે આવકારીએ છીએ અને સૌ વિદ્યાર્થીઓને ફરી એકવાર અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ. જય જોહાર.
તો આ હતા chaitar vasava, તમે તેને પણ સાંભળી લ્યા. હવે yuvrajsinh jadeja છે, જે વિદ્યાર્થી નેતા છે, હંમેશા તેઓ પેપર લીકને લઈને હોય કે પછી કોઈ પણ પ્રશ્નોને લઈને હોય, પણ વિદ્યાર્થીનું ભવિષ્ય ઉજળું બને તેવા તેમના પ્રયત્નો રહ્યા છે અને એટલે જ તેઓ વારંવાર વિદ્યાર્થીઓ માટે લડતા આવ્યા છે. શું કહી રહ્યા છે yuvrajsinh jadeja, તમે તેને પણ સાંભળી લો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinh jadeja. છેલ્લા ઘણા સમયથી અમે એક લડત, એક મુહિમ ચલાવી રહ્યા હતા, જેમાં આદિવાસી સમાજના બાળકો માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી તે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 26/10/2024ના રોજ એક પરિપત્ર કરી અને આ જે યોજના હતી એ બંધ કરી દેવામાં આવી હતી. તેના વિરુદ્ધમાં, એટલે કે આ જે યોજના છે એ પુનઃ બહાલ થાય, પુનઃ શરૂ થાય તેના માટે અમે અને ચૈતરભાઈ વસાવા જોડે રહી અને બિરસા મુંડા કચેરીનો ઘેરાવો કરવાનો હોય કે પછી સચિવાલયનો ઘેરાવો કરવાનો હોય કે પછી ગુજરાતની અલગ અલગ આદિજાતિ કમિશનર કચેરીનો ઘેરાવો કરવાનો હોય, ત્યારે અમે આ લડત લડ્યા છીએ. અને આજે એના પરિણામના ભાગરૂપે આ જે યોજના હતી, એટલે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, તે પુનઃ બહાલ કરવામાં આવી છે. આ નિર્ણયને રાજ્ય સરકારના નિર્ણયને અમે આવકારીએ છીએ અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે ફરી વખત આવી ક્યાંય પણ ભૂલ ન થાય એનું ધ્યાન રાખવામાં આવે. આદિવાસી સમાજનું બાળક ક્યાંય પણ શિક્ષણથી વંચિત ન રહે એ ખાસ તકેદારી રાખવામાં આવે. જો આદિવાસી સમાજનું બાળક શિક્ષણથી વંચિત રહેશે તો એ ક્યારેય છેલ્લી હરોળમાંથી પહેલી હરોળમાં નહીં પહોંચી શકે. એટલે આ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, જેમાં ડિપ્લોમા, ડિગ્રી, નર્સિંગ જેવા અલગ અલગ કોર્સ માટે એને શિષ્યવૃત્તિ મળતી હતી, એ ફરીથી શરૂ કરવામાં આવી છે. એટલે આ નિર્ણયને અમે ફરીથી આવકારીએ છીએ અને સરકારનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
તો આ હતા yuvrajsinh jadeja, તમે તેને પણ સાંભળ્યા. અને ફરી એક વખત જે સરકાર છે તે આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ આપવાની વાત કરી રહી છે, એટલે જ હવે જે આ બાળકો છે તે સ્નાતક અને અનુસ્નાતક સુધી જે પોતાની ડિગ્રીઓ લઈને પોતાનું ભવિષ્ય ઉજળું બનાવવાના કારકિર્દીમાં તેઓ ઘડતર કરી રહ્યા છે, તેમનું ઘડતર સારી રીતે થાય તે માટે હવે સરકાર ફરી એકવાર શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરી રહી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવ ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.